Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ઓગણત્રીસ જાન્યુઆરી અને બુધવાર. હવે આપણે કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, કાલે થોડુંક બજાર ઢીલું પડ્યું છે. તો વિદેશી સમાચારો જોઈએ તો બ્રાઝિલમાં થોડું ઉત્પાદન ઘટશે, થોડું. અમેરિકામાં ઓછા ભાવના કારણે કેવી સબસિડી મળશે ખેડૂતોને તેની વાત કરીશું. પાકિસ્તાને ફોર જી અપનાવ્યું એની વાત કરીશું. આખા ભારતમાં કેટલી આવક થઈ તેની વાત કરીશું. કપાસિયા ખોળ તૂટીને કાલે સ્થિર થયો છે તેની વાત કરીશું. પહેલાં આખા ભારતમાં કેટલી આવક થઈ તેની વાત કરીએ તો ઉત્તર ભારતમાં અગિયાર હજાર આઠસો ગાંસડી, ગુજરાતમાં બત્રીસ હજાર ગાંસડી, મહારાષ્ટ્રમાં સાઠ હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં અગિયાર હજાર પાંચસો ગાંસડી, કર્ણાટકમાં બાર હજાર ગાંસડી, તેલંગાણામાં બાવીસ હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં છ હજાર ગાંસડી, તમિલનાડુમાં બાર હજાર ગાંસડી, ઓરિસ્સામાં બારસો ગાંસડી અને અન્યમાં જીરો. કુલ એક લાખ સત્તાવન હજાર ને સાતસો ગાંસડીની આવક થઈ કાલે. કપાસની બજારમાં મંદીનો દોર યથાવત છે. રૂની બજારો તૂટતા કપાસના ભાવ મંડીઓમાં રૂપિયા પાંચથી દસ નરમ હતા તો અમુક સેન્ટરમાં ભાવ ટકી રહ્યા હતા. આગામી દિવસોમાં બજારમાં વેચવાલી વધશે તો ભાવ હજી પણ થોડા નીચા આવે તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં તેત્રીસ હજાર મણ, હળવદમાં પાંચ હજાર મણ, બાબરામાં સાત હજાર મણ, અમરેલીમાં પાંચ હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પચીસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો સિત્તેર હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પંચોતેરથી ચૌદસો ચાલીસ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની તેર હજાર મણની આવક હતી. રૂની બજારમાં ઘટાડો હતો. દેશમાં રૂની આવક એક લાખ સાઠ એક પોઈન્ટ સાઠ લાખ ગાંસડી આસપાસ થઈ હતી અને ભાવમાં સતત બીજા દિવસે રૂપિયા સો ઘટ્યા હતા. રૂમાં ઘરાકી ન આવે ત્યાં સુધી સુધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો ઘટી રૂપિયા ત્રેપન હજાર એકસોથી ત્રેપન હજાર ચારસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ ખાંડીના રૂપિયા ચાલીસ હજાર પાંચસોથી ચાલીસ હજાર આઠસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા બે વધી ત્રેવીસો અઠ્યાસીની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો ચાલીસ, ઉગડ બારદાનના પંદરસો સાઠ અને જોડ બારદાનના પંદરસો દસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો પચીસ અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસો પચાસથી ચૌદસો પંચોતેર પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પંચાવનથી છસો પાંસઠ હતા અને કડીમાં છસો એંશીથી છસો નેવું હતા.
સીસીઆઈએ રૂના ભાવ સતત પાંચ દિવસ યથાવત રાખ્યા બાદ મંગળવારે રૂપિયા ચારસો ઘટાડ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા ચારસો ઘટાડી રૂપિયા એકાવન હજાર પાંચસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ રૂપિયા બાવન હજાર નવસો અને અઠ્યાવીસ એમએમ રૂના ભાવ એકાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા. સીસીઆઈની મંગળવારે ત્રણસો ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ સોળસો ગાંસડી અને ટ્રેડર્સોએ એક પણ ગાંસડી ખરીદી નથી. મિત્રો, કપાસિયા ખોળ છેડ્યો હતો અને બજાર ચડી હતી. કપાસિયા ખોળ તૂટ્યો છે, પણ તે ઝાઝા ટાઈમ સુધી તૂટેલો ન રહે એ તમે પણ સમજજો, કારણ કે કપાસિયા ખોળ આપણે ખરીદવાનો છે એટલે તે થોડાક ટાઈમ માટે જ તૂટેલો છે. આજે બજારના ઓલ ઓવર સંકેતો જે આપણે અગાઉ કીધું હતું એમ બ્રાઝિલમાં પણ વરસાદ વરસી રહ્યો છે અને અમેરિકામાં જે ઓછા ભાવ આવ્યા એટલે ત્યાં પીએલસી કરીને પ્રાઇસ લોસ કવર માટે એક એકરે સત્યાસી ડોલર રૂપિયા ડોલરની સહાય ચૂકવવામાં આવશે. એટલે એની પ્રાઇસ લોસ કવર, એમાં તમે સમજો કે ઓછી કિંમતનું કવર કરવા માટે, એટલે સત્યાસી ડોલર એક એકરે એટલે સાડા સાત હજાર રૂપિયા એક એકરે સહાય ચૂકવાશે. એક વીઘે ત્રણ હજાર રૂપિયા જેવી સહાય ચૂકવાશે. ત્યાં બીજી સહાય પણ આવે, એ એગ્રીકલ્ચર રિસ્ક કવરેજ આવે. એમાં ઉત્પાદન થોડું ઓછું આવ્યું હોય તો પણ એકરે ચાલીસથી સાઠ ડોલર ચૂકવાય. અને ginning, cotton ginning share price એટલે કે જે આપણે મશીનથી વીણાય અને જે બહુ કચરો આવે એને દૂર કરવા માટે કોટનને ગિનિંગ કરવાનું હોય, જીનિંગ નહીં ગિનિંગ, અને તેમાં પણ સાઠથી એંસી ડોલરની સહાય મળે છે ખેડૂતોને એકરે. અને ત્યાં ખેતરો મોટા હોય છે, એક એક હજાર એકરના ખેતરો હોય છે બ્રાઝિલ અને અમેરિકામાં. છતાં ત્યાંના નિષ્ણાતો દસ ટકા વાવેતર અમેરિકામાં ઘટશે એવી વાતો કરી રહ્યા છે, અત્યારે મત વ્યક્ત કરી રહ્યા છે. ન્યુયોર્ક કોટન વાયદો ઝીરો પોઈન્ટ ઓગણચાલીસ ટકા જેવો ઘટી સડસઠ પોઈન્ટ એક સેન્ટ ઉપર બંધ આવ્યો. પાકિસ્તાને રૂનું ઉત્પાદન વધારવા માટે ચીનની જીનેટેકનિકલ મોડિફાઈડ ટેકનોલોજી અપનાવવા સમજૂતી કરાર કર્યા હતા. ચીનના લુનાર ન્યૂ યરની રજાઓ ચાલુ થતાં હવે પછીના દસ દિવસ ચીનના રૂ અને કોટન વાયદા બંધ રહેશે. પાકિસ્તાનમાં છેલ્લા બે વર્ષથી રૂનું ઉત્પાદન સતત ઘટી રહ્યું હોય પાકિસ્તાનની પંજાબ એગ્રીકલ્ચર યુનિવર્સિટીએ ચીનની જીનેટેકનિકલ મોડિફાઈડ ટેકનોલોજી અપનાવવાનો નિર્ણય લીધો છે. પંજાબના એગ્રીકલ્ચર મિનિસ્ટરે ચીનના ડેલિગેશન સાથે જીનેટિકલ મોડિફાઈડ ટેકનોલોજી અપનાવવા માટેની સમજૂતી કરાર થયા હતા. ચીનમાં પંજાબ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ મોડર્ન ટેકનોલોજી વિશે ટ્રેનિંગ આપશે.
બ્રાઝિલમાં રૂનું ઉત્પાદન આગામી મે જૂન મહિનાથી ચાલુ થતી નવી સિઝનમાં બસો બાવીસ લાખ ગાંસડી એકસો સિત્તેર કિલોની થવાનો અંદાજ સ્ટોન એક્સ નામની એગ્રીકલ્ચર એજન્સીએ મૂક્યો હતો. અગાઉ આ એજન્સીએ બસો પચીસ લાખ ગાંસડીનો અંદાજ મૂક્યો હતો, એટલે ત્રણ લાખ ગાંસડી ઘટશે. બ્રાઝિલમાં છેલ્લા એક મહિનાથી ભારે વરસાદ પડી રહ્યો હોય, કપાસના પાકને નુકસાન થયું હોય, સ્ટોન એક્સે અંદાજ ઘટાડ્યો હતો. બ્રાઝિલમાં ચાલુ સિઝનમાં રૂનું ઉત્પાદન બસો સત્તર લાખ ગાંસડી થયું હતું. વિયેતનામ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસમાં ઝડપથી પ્રગતિ કરી રહ્યું છે. બે હજાર ચોવીસમાં વિયેતનામની ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ ચુમ્માલીસ અબજ ડોલર થઈ હતી. ત્યારબાદ બે હજાર પચીસમાં ચારથી પાંચ અબજ ડોલરની નિકાસ વધી અડતાલીસથી ઓગણપચાસ અબજ ડોલરની નિકાસનો ટાર્ગેટ નક્કી કર્યો હતો. મિત્રો, તમે વિચાર કરો, આપણે જે અહીંયા ફોર જીનું બે ચાર વર્ષથી ક્યાંય હજી મંજૂરી નથી. પહેલાં ટેસ્ટિંગની મંજૂરી અપાય ને પછી અપાય, પણ ટેસ્ટિંગની મંજૂરી આ ચાલે અપાઈ ગઈ છે એવું મેં સાંભળ્યું હતું. હવે કદાચ જો અત્યારે મંજૂરી અપાય ને તો કંઈક બિયારણો સસ્તા થાય. બાકી પાકિસ્તાને પણ ફોર જી અપનાવી લીધું ચીન પાસેથી. બ્રાઝિલમાં પાક આપણે અગાઉ કીધું હતું, અત્યારે એટલો બધો નહીં પણ ઘટાડ્યો તો છે. ત્યાં સતત એક મહિનાથી વરસાદ વરસે છે એટલે કપાસના પાકને નુકસાન ગયું છે અને સોયાબીનના પાકને પણ નુકસાન ગયું છે. અમેરિકા તમે વિચાર કરો, પ્રાઇસ લોસ કવરેજ આપે, એગ્રીકલ્ચર રિસ્ક કવરેજ આપે છે અને કોટન જીનિંગ શેર પ્રાઇઝ પણ આપે છે. તમે વિચાર કરો, વીઘે ત્રણ ત્રણ હજાર રૂપિયા પ્રાઇસ લોસ કવર. આપણે તમે અહીંયા વિચારો, ફોર જીનું હજી મંજૂરી નથી, કેટલું બધું તમે વિચાર કરો કેટલું આપણે અને એની પદ્ધતિ અલગ છે બધાની. ચીને ફોર જી અપનાવી લીધું, એને પાકિસ્તાનને પણ આપી દીધું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.